જો હજી આંબામાંથી કેરી ગોતિયા. આ હુડાય ખાઈ ગયા ને એને અત્યારે મસરી ખાય છે તો.
તો ચાલો રસ્તે જો અમે આમાં કંઈ બોલાય એવું તો છે નહીં.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે રવિવાર છે ને રવિવારે આપણે સવાર સુધી તો જઈએ, બપોર સુધી દુકાને ને બપોર પછી આવી ગયા છીએ વાડીએ નીંદવા માટે. હમણાં તો વરસાદને ખડ થઈ ગયું છે બહુ જ, એટલે આપણે આ નીંદીએ છીએ. જો આવી કોળિયું થાય છે, બધી ખડ નીકળે બહુ. જો આમાં આ બધું ખડ છે ને એ બધા નીંદીએ છે એને હવે મળીએ નીંદવા ફટાફટ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો. આજ આખી વાડી પાછો દેખાડીએ આપણે. બધા કટકા નીંદાઈ ગયા છે ને હવે બગીચામાં જ નીંદવાનું બાકી છે. જો આ બધા બગીચા છે ને, આખો બગીચો, બગીચામાં નીંદવાનું બાકી છે ને આ બાજુનું બધું પાછું નીંદાઈ ગયું. અત્યારે સિંગ સિંગ નીંદીએ ને આ વચ્ચેના ધોરિયા છે બધા એમને પીડ્યા રહી. જો અમારે છોકરા બધા જો રાપડી લઈને મંડાઈ ગયા છે, રાપડી લઈને મંડાઈ ગયા. તો લઈ લે, લઈ લે, કેમ પણ લઈ લે, લઈ લે, હપ હપ, બે તો વજન દે મરદ, એકલો ખેહન બે વજન દે. તો અમારા છોકરા બધા કામ ઢૂડા છે.
આવી રીતે
આવી રીતે ઓલામાં વૈયા જાવ, જાઓ શાકભાજીને કેરામાં અટક્યા આવો.
આ અમારા કાકા નીંદે છે. હા, મનીષા કાકી છે. તો એટલે અમારે નીંદવાનું કામ ચાલુ થઈ ગયું છે. લઈ ભાઈ છે.
તો હજી આંબામાંથી કેરી ગોતિયા. ક્યાં આંબામાં જડી ને બદામડીમાંથી
ગોળ કેરી.
બદામડી કેરી તો હજી છે, ચલી હતી જેના ભાગમાં હોય એમાં. પેંડીઓ પેંડીઓ ટીટી.
આપણે આમ બધું નીંદવાનું કામ ચાલુ છે, નીંજે જાય છે. આ કેરો પૂરો થઈ ગયો અને હવે આગળના કેરામાં જાય પાછા. મેડમ આવેલા છે, મેડમ આવ્યા જ નથી વિડીયોમાં કાં. હલો મળાવી દો. હલો ઢેંટેણે એમ જોઈ લે ને ગરમી થઈ થઈ લે
હાલો બધા. હમ હમ તડકો છે ને વરસાદ છે ને પછી આમ જો નીંદવાનું કામકાજ ચાલુ છે.
કેમ પણ
એમ છે તે બધાય આમ જો ખડે એટલું બધું ભાઈ
મજા આવે. આપણે આવી ગયા છીએ ઝૂંપડીએ, કેમ કે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને અહીંયા પાકી ગયા છે ફૂલ જમરૂખ સમજો. એટલે પાકી ગયેલા અત્યારે ન ખવાય, કેમ કે આ વરસાદની ઈયળો હોય એટલે આપણે પાકી ગયેલા નહીં ખાઈએ. પણ જે વનપક હોય ને, વનપક હાવ પાક્યાય નહીં કાચાય નહીં એવા ખાઈએ ને તો એમાં ઈયળ ન હોય. એટલે જો આવા બધા જમરૂખ પાકી ગયા છે એટલે આપણે એવા જો આવા હોય ને આ કાંસા કહેવાય વનપક. આ કાંસાય નહીં પાકલ નહીં એટલે ખાટાય ન લાગે, ગળાય ન લાગે, તુરાય ન લાગે. આ હોય મસ્તી ને, પણ આમાં ઈયળ ન હોય. આ વધારે કાચું હોય થોડુંક, પણ કાંઈ વાંધો નહીં. આપણે ખાઈએ એમ ગોચીએ આમાં કેમ થાય જોઈએ છે, બરોબર. હવે કે ઘણા બધા છે આમાં લાગત. આમ જાય પાકી પાકીને હેઠા પડી જાય. હા, આવા અમારે કોઈ ખાય નહીં પાકલ, એટલે કાસા કાસા ખાઈ ગોતી ગોતીને. છોકરા તું લેતા જઈ ઘેરે અને થોડાક ગોતી લઈએ. આવે પણ મજા આવે ખાવાની. હા એટલે આખી જમરૂખડી છે આપણી.
જમરૂખડીની નીચે ગળી જશે અને જમરૂખ ગોતે છે, ક્યાંય મળે ને તો લગભગ તો નહીં હોય. છોકરા જ આંટો મારી લીધો છે.
જમરૂખ તો ક્યાં તાણી છે? આપણે વન પગ ગોતવું છે, વન પગ.
ગોતા રાખો તો હમણાં હાંસ પડી જાય. જો આમાં લાટ જ જમરૂખ છે.
અરે હા નહીં,
એક બે જો
જો આવું આવું
જેને ખાવા હોય અમારી વાડીએ પોગી જાજો.
હું તો મેં બે
અહીંયા જો અહીંયા પાકેલું છે, પાકેલું કોઈ ન પાડે.
પાકેલું નથી જોતું આપણે.
અહીંયા છે,
મારે વિશ્વ હાટું બે લઈ જવા, એક ગદાનું
અહીંયા છે.
જો અહીંયા કે આખી એક લૂમ છે, જો તમને દેખાય. બધા થોડાક દિવસમાં બધા પાકી જાહે.
બેન ભાઈ બે હાટું એક એક.
તો ફાઇનલી હવે મળી ગયું લાગે છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. અહીંયા બધા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે
હવે આપણે સામો કેમેરો કરી નાખો.
તો હવે
હે જઈ હે.
તો હવે આપણે જઈએ છીએ ઘરે. હવે ઘરે જઈને ટાઈમ મળશે તો અમે બોલશું, નકર પછી અહીંયા વિડીયોને એન્ડ કરી દઈશું. કે બાય બાય.
હલો ફેમિલી, તો ફરીવાર બીજા દિવસના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ કે કાલનો વિડીયો આપણે અધૂરો હતો અને આજે ફરી પાછો એમાં ને એમાં આપણે કન્ટિન્યુ કરીએ છીએ. તો જો અત્યારે અત્યારમાં આપણે હવે સાવરકુંડલા જવા માટે નીકળી ગયા છીએ આપણી શોપ ઉપર અને હવે અહીંયા મેડમ આવી ગયા છે ભેગા. કેમ?
જય ગુરુ મહારાજ. હા, હવે આપણો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે ઘરેથી નીકળ્યા છીએ કુંડલા જવા માટે આપણે દુકાને. તો હવે મળીએ રસ્તામાં. કેવો મસ્તનો નજારો છે તમને દેખાડીએ, અમારા ગામડામાં કેવું વાતાવરણ થઈ ગયું ને એ તો તમે કન્ટિન્યુ.
જો સૌથી પહેલાં તો આપણે ઊભા જ ત્યાં જ તમને દેખાડું. આમ જો માહોલ જોવો તમે ખાલી, કેમ છે?
કેટલી લીલી સમ, એક નંબર છે.
હે મસ્ત છે ને?
હમ જો અડધે રસ્તે અમે નીકળ્યા કુંડલા જવા માટે ને ત્યાં તો ગાડીમાં સેન ખડી ગઈ છે. જો સાહેબ હવે અહીંયા સેન હમી કરે છે, ખબર નહીં હવે સેનમાં હું છું હોય.
સેન કોરી થઈ ગઈ, બીજું કઈ થયું નહીં.
સાહેબે લેપટોપનું બેગ એ ચડાવ્યું છે ને આમ તમે જો ચડી ગયો કે બાકી છે?
ચડી ગયો, દવ ગયો, બંધ કરી દો.
અહીંયા જો તમને દેખાય છે નાળું તૂટી ગયું છે. લગભગ પહેલો વરસાદ આવ્યો ને ત્યારનું તૂટી ગયું, હજી કોઈ રિપેર કર્યું નથી. એના માટે અમારે જો આવો રસ્તા ઉપરથી જવું પડે છે. અને દેખાય આવો રફ રોડ છે, એમાંથી નીકળવું પડે છે.
એ રસ્તો ક્યાંનો છે? આ
ક્યાંનો છે?
મુંબઈનો હાઈવે.
<laughs> મુંબઈના હાઈવે ઉપરથી જવાનો. હા, આ ડુંગરાના શું કહેવાય તળિયાની બાજુમાંથી
એ નહીં ઓલો પુલ તૂટી ગયો, ક્યાંનો રસ્તો છે?
<laughs> એ સાવરકુંડલાનો, વિજયનગરથી સાવરકુંડલા જવાનો રસ્તો છે.
આ છે તળાવ.
આ ઈ પાણીનો ડેમ છે, તળાવ નહીં. આ બધી જગ્યાએ ડાયવર્ઝન ડાયવર્ઝન મૂકેલા છે.
તો અહીં બધે લખી નાખ્યું.
હમ.
ઓલી પણ એ બોર્ડ માર્યું.
આ સાવરકુંડલા અને વિજયનગરની વચ્ચે આવેલો ડેમ છે. ડેમ પાસે આપણે ઘડીક ઊભા રહી ગયા છીએ ફોટા પાડવા માટે. તો ફટાફટ ફોટા પાડી લઈ, મસ્ત મસ્ત આ સિનેમેટિક શોટ બનાવીએ અને તમે વિડીયોનો એન્જોય કરો. ચાલો, આમ જો લોકેશન જોવો તમે, ભાઈ સાહેબ ગજબ હો, મજા જ આવ્યા કરે. મસ્ત છે લોકેશન આખું. આમ ગાડીઓ નીકળ્યા કરે અહીંથી. ફાઇનલી મિત્રો આપણે દુકાને પહોંચી ગયા છીએ અને હવે જો બધું તૈયાર કરીને કમ્પ્લીટ કરીને બધું બેસી ગયા છીએ. જો બધું સેટ કરી દીધું છે, બધી વસ્તુ લગાડી દીધી છે ને અહીંયા અમારે મેડમ બેસી ગયા છે ને હવે બસ આપણે વીડિયો એન્ડ કરવાની તૈયારી છે. જો અહીંયા બહાર બધી ડિસ્પ્લે પણ લગાડી દીધી છે, બધી અલગ અલગ સાડી આવી ગઈ છે અને સાતમ આઠમની તૈયારી છે, તો નવો નવો સ્ટોક બધો આવી ગયો છે.
નવી નવી સાડીઓનો સ્ટોક આવી ગયો છે.
જો બધા ફટાફટ લઈ જજો, નકર માલ થઈ જાય પૂરો, કેમ કે જાજો માલ આપણે નથી રાખતા, થોડો થોડો માલ રાખીએ નવી નવી વેરાયટી લાવવા માટે. જો આ બધી સાડીઓ છે, આ બધી સાડીઓ છે, આ બધી સાડી છે ને જો બધો સ્ટોક આવી ગયો ને જો અહીંયા ડિસ્પ્લે પણ મારી દીધી ને આ ખાસ કરીને ટ્યુનિક ટોપ પણ આવી ગયા છે, અત્યારે ટ્રેન્ડિંગમાં છે એ, તો એ પણ લઈ જાજો. કુર્તી છે, આ બધી સાડી છે. બસ જો બધી વસ્તુ આપણે લગાડી દીધી છે. તો હાલો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ, ફરી પાછા મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો, તો આપણે નવા નવા વીડિયો બનાવતા રહીશું. Bye bye.